વચ્ચે ચોળાફળી ખાવાનું મન થયું છે મારે. કેટલાનો ખર્ચો કરાયો રાહુલ?
છ હજાર.
વનતા બાબા હાલે. હા,
આખી રાત વેચતા હું કરે ઉતરા.
કાંઈ પકડાતું નથી કા? નેટ નથી હાલતું તો એમે કાંઈ જ હવે મારો ફેમિલી ટાઈમ ચાલુ કર્યો, કારણ કે નહીંતર બધાએ ફોન લઈ લીધા હતા. મનસા કોને નો લો?
હું નહીં લેતી.
કેમ?
બસ એમ જ.
કેવી વનતા કે ગાઈઝ, એટલે વ્લોગમાં નથી આવતી કે ને કાલના કપડાં પહેરે છે. હે
નાઈ પણ નથી.
એ ગાઈઝ નાઈ નથી ને કાલના કપડાં પહેર્યા છે, એટલે કે મારે ગાઈઝ કે વ્લોગમાં કે નથી આવવું એને એમ એવું છે. જો એ હજી નાવાનું એને બાકી છે. એમાં એવું છે કે થઈ ગયા છે દોઢ અને અમારે ઉતાવળ હતી આજે જમવાનું બનાવવાની. આજે હજી એટલા બધા કપડાં ધોયા. અને ગાઈઝ હું તમને નાઈ ધોયેલી ચોખ્ખી લાગતી છું, પણ અમારું ઘર તમને હાલત બતાવું છો ગાઈઝ. આવી રીતે બધું પડ્યું છે. લગ્ન એક દિવસના હોય અને કામ કેટલા દિવસનું હોય?
પાંચ છ દિવસ.
કાંઈ નહીં ગાઈઝ, જમવાનું બનાવી નાખ્યું છે. રાહુલ જમીને બહાર વહી ગયો છે અને કામ હતું જલ્દી જલ્દી જો અમે બનાવી નાખ્યું છે. આ રીંગણા બટેટાનું સબ્જી બનાવ્યું છે, પછી કોબી ને મરચાંનો સલાડ બનાવ્યો છે, રોટલી, છાશ, એવું બધું જમવાનું છે. જમવાનું અમારે હજી બાકી છે. રાહુલ એક જમીને વહી ગયો છે અને હવે અમે જમી લઈશું.
ચૂઝ કર. બે ને એક.
હમ
આ તો
બે હાથમાં તો એમ ને કાંઈ નહીં ગાઈઝ, હો એમાં છે વનતા રોજ દ્રાક્ષ લાવે ને એટલે રોજ બે હાથમાં લઈને આવે, પછી ચૂઝ કરે, ગમે હાથ ચૂઝ કરે બેમાં દ્રાક્ષ તો હોય જ. મને ખબર હોય ગમે હાથ લઈ આવે. એવું છે કે મને દ્રાક્ષ ખાવાનું મન થયું હતું, બે ત્રણ દિવસથી ખાધી નહોતી ગાઈઝ દ્રાક્ષ, તો અત્યારે અત્યારે મસ્ત ને હા હું ખાઈ લઉં ગાઈઝ, તમને બોલીશ ને તો સારું નહીં લાગતું એમ.
મસ્ત. હમ
આમાં એવું છે કે બે ત્રણ દિવસથી દ્રાક્ષ ખાધી નહોતી, તો અત્યારે રાહુલને મેં કીધું દ્રાક્ષ લઈ આવીને એમ, તો ચાઈન મીને દ્રાક્ષ લેવા મોકલ્યા.
રાહુલભાઈ લાવે છે, ભલે મોંઘી લાવે પણ સારી લાવે તાર કરતા. તું ખાટી લાવો,
એ ગાઈઝ હું ખાટી નથી લાવતી. એમ હું હું મનીષા બધા હરડ જઈએ ને, મનીષા એમ કહું વેની લાવ સસ્તી, તો હું રાહુલ પચાસની કિલો લાવું, હું ચાલીસની કિલો લાવું એમ.
સસ્તી લાવો તો સસ્તી.
અને હું પચાસની કિલો હોય તોય લઈ લઉં, પણ ક્યારેક સારી હોય આપણે માર્કેટમાં, ક્યારેક ન સારી હોય. આજે જો બહુ એટલે બહુ મસ્ત મીઠી છે એમાં એવું છે.
આજે મસ્ત હે. બટેકા લાગતા હતા.
કાચા નહોતા, તવલામાં બનાવ્યું હતું ને એટલે.
આમ ચપાતા જ નતા, રાતે બનાવ્યા હતા.
હમ રાતે.
હમ.
જો એ બટેટાનું, રીંગણા બટેટાનું શાક ખાય છે ને આ સલાડ ને રોટલી ખાય છે. જોયું કહીશ કેમ ખાય છે એમ? અને એમ કહે છે કે મને આજ વ્લોગમાં ન લેતી એમ.
મજા આવે.
એ નાય નથી, નાય નાય નથી. અમારે કેટલું બધું કામ છે, તો નાવાનું બે ને બાકી છે જે.
ટાઈમ નથી, ટાઈમ નથી.
અને મેં જલ્દી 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 નાઈ લીધું ઉતાવળ કરીને, અને આ બેને હજી બાકી છે. આજે કેટલા બધા કપડાં ધોયા આજે અમે, કેટલા સાડા બાર ઉપર આવ્યા કપડાં ધોઈને.
કપડા,
પછી કલાકમાં જલ્દી જલ્દી જમવાનું બનાવ્યું ને બધું.
ચંપલ ધોયા.
ચપ્પલ ચપ્પલ શૂઝ એવું બધું બધાનું ધોઈએ. કાંઈ નહીં ગાઈસ, પેલા ખાઈ લેવી પછી મળીએ.
Later that same evening.
કાંઈ નહીં ગાઈસ, તો અમે આવ્યા છીએ બહાર ખરીદી કરવા માટે ને રાહુલને વચ્ચે ચોળાફળી ખાવાનું મન થયું છે. મારે પાણીપુરી ખાવી પણ એ કે ચોળાફળી ખાવી છે. કા રાહુલ, હારી આવે ચોળાફળી રાહુલ?
મસ્ત.
હે ને, એને બહુ ચોળાફળી ભાવે. તમે ચોળાફળી ખાવા વચ્ચે રસ્તામાં ઊભા રહી ગયા છે. મનીષા વનિતા ઘરે છે અને અમે બે બહાર થોડી ખરીદી કરવા ચોખા ને એવું લેવાનું હતું એટલે અમે ખાઈ લેવી ગાઈસ ચોળાફળી મસ્ત. જો ગાઈસ, અમારી ચોળાફળી આવી ગઈ છે. અને રાહુલનું કહેવાનું એવું છે ગાઈસ કે હું ચોળાફળી ખાઈશ ને તો પાણીપુરી ભૂલી જઈશ. એમાં મારે ચોળાફળી નથી ખાવી, પાણીપુરી ખાવી હતી કા. પણ રાહુલે એમ કીધું કે તું ચોળાફળી ખા આજે તો તું પાણીપુરી ખાતી બંધ થઈ જાય છે એમ. એટલે મેં ચોળાફળી ખાવી છે. કઈ નહીં ગાઈસ, અમે આવી ગયા છીએ ચોખા લેવા અને લઈ લીધા છે ચોખા. આપણે રાહુલ કયા ચોખા લીધા છે?
રાજમહેલ.
રાજમહેલ કે રાજકમલ?
રાજમહેલ.
રાજમહેલ. તો ગાઈસ, અમે રાજમહેલના ચોખા લઈ લીધા છે. છવ્વીસ કિલોનું પેકેજ લીધું છે
એવું છે. અચ્છા.
અને મેં મારો વજન કરાવ્યો છે અને મારો વજન બેતાલીસ કિલો થયો છે. અને રાહુલ તારો કેટલો વજન થયો છે?
પંચોતેર.
અને રાહુલનો પંચોતેર કિલો વજન થયો છે. હો, ચોખા લીધા એમાં જોડે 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 મેં વજન કરાવ્યો છે અને વજન રાહુલનો વધી ગયો છે એવું છે ગાઈઝ. વંતન બોલો, આમાં મનીષાનું કામ છે ચોખાનું ઓલું કરવાનું, ચોખાનું બાચકું ઉપાડવાનું.
આવું ખાન છે.
ચોખા
આ પેકિંગ ડેટ દસ બે હજાર ત્રેવીસ ની લીધી આપણે.
ચોખા તમને બહુ ભાવે છે ને? હે,
દસ બે હજાર ત્રેવીસ ની લીધી, જાન્યુઆરી લેવાની હતી.
કાંઈ નહીં, પણ ચોખાની તારીખ નો જોવાનું, જૂના ને એમ વધારે સારા.
હા હા
બેસ્ટ બિફોર ચોવીસ મંથ,
એરડિયું દેવાનું હોય ને આપણે એ દઈ દેવાનું પછી.
એટલે ચોવીસ મંથ.
હાલો લઈ જાઓ ઉપર, હાલો તારીખ ન જોવાનું એમાં.
હા.
બેસ્ટ બિફોર ચોવીસ મંથ સુધી હાલે.
હમ કાંઈ નહીં ગાઈઝ, અમે ચોખા લઈને આવ્યા છે ને એમાં ન્યા તારીખ એને જોઈ નહીં અને આ તારીખ જોવે છે. એમાં શું ન્યા બીજી થેલી મેં જોઈ હતી ને એ થેલી આ લઈને નથી આવ્યો, એ બીજાને જ દીધી હતી. આ લઈને જો જાય છે ચોખા ઉપર, બે બાંધતા બાંધતા લઈને જાય છે, લઈને જાય છે. અને માંદા માણસો કપડાં લેશે. જો આજે જો અમારે જે ધોવાણ ચાલે જ છે હો, કપડાં ધોવાનું. કીટ જો કેમ લટકાય છે. અને અહીંયા જો કપડાં હજી લેશે. હજી ગાય તમારે રાહુલ એમ કહે છે કે ડીમાર્ટમાંથી થોડી વસ્તુ લઈ આવીએ, ખરીદી કરવાની બાકી છે. મરચું તો આખા વર્ષનું દળાવવાનું છે. હવે એમાં એવું છે કે ઉનાળો આવ્યો એટલે આખા વર્ષની જે જે વસ્તુ દળાવવાની હોય, ભેગું કરવાનું, એ બધું ચાલુ થઈ ગયું છે થોડું ઘણું.
બીજું છે કે એટલું જ લાયા છો?
ઘર કામ ચાલુ થશે.
ખાલી ચોખટ લાયા છો?
ચોખા લેવા ગયા હતા સ્પેશિયલ.
તો હે નહીં, હા હા નહીં તો તને દેખાય નહીં.
સાચું કહો છો?
અહીંયા જોતો ડીમાર્ટમાં જાય છે જે વસ્તુ લેવા.
તો ચોખા લેવા ગયા હતા તમે?
તો બજારમાં ગયા હતા ગાઈઝ. એમાં એવું છે, ચોખા બજારમાંથી લઈએ છે એક જગ્યાએથી, મોલમાં ચોખા નથી લેતા, કારણ કે મોલમાં પાંચ પાંચ કિલોના લેવા મળે અને અમારે ચોખા બહુ એટલે બહુ જોઈએ. પાંચ કિલો હોય તો દસ પંદર દિવસ નો હાલે એમ. એટલે એક સાથે અમે ત્રીસ કિલો વાળું કટ્ટું લઈ લઈએ છીએ એમ ચોખાનું. આ લોકોને બહુ ચોખા ખાવા જોઈએ કા?
હા, આપણે ચોખા કીધું ના નથી કીધું.
હમ કીધું ના નથી કર્યા. રોજ લગ્નમાં ખાતી જ હતી,
ક્યાં ખાતી હતી?
નથી ખાતી? કાંઈ નહીં ગાય, રોજ તો ઓલું તો ખાતી જ હતી ને, શાક ને ભાત નથી ખાતી?
હું દાળ ભાત ક્યાં લેતી હતી? હા, એક જાનમાં ખાતા ખાલી થોડા.
હમ હવે જોઈ લેશે.
A few moments later.
કેટલાનો ખર્ચો કરાયો રાહુલ?
છ હજાર.
કાંઈ નહીં, અમે લેવા આવ્યા હતા ખાલી ચોખાના પૌવા, પણ લઈ લીધું છે કેટલું બધું ખબર નથી રહી મને કે કેટલું બધું લઈ લીધું છે એમ. હવે વેફર મારી તૂટલી છે. કાંઈ નહીં ગાઈઝ, મને ભૂખ લાગી હતી તો મેં વેફર મારી નાની તોડી નાખી છે. રાહુલ બધો મૂકવા માંડ્યો છે, મારે એને હેલ્પ કરાવવી પડશે, નહીંતર મારો વારો પાડી દેશે. રાહુલ હે કે હા ના ના કાંઈ નહીં ગાઈઝ, એ હું મને કીધું તો હું એનો વારો પાડી દઉં એનો.
હમ
વનતા બાબા હાલે, વનતા બાબા મોય કેમ ગલપ કરતો ચાલુ. નવો ગલપ લઈને આવ્યા છે ગાઈઝ. એમાં આવ્યું છે ઉડી ગયો તો તો નવો ગલપ લઈને આવ્યા છે. હજી જો સામાન અહીંયા મુકાઈ ગયો છે અડધો. હજી અમારે શાકભાજી લેવા જવાનું બાકી છે ગાઈઝ. હજી અમે શાકભાજી લેવા જઈએ છીએ. હજી રાહુલને થોડુંક બીજું દુકાનેથી વસ્તુ લેવાનું છે એ લેવા જઈએ. એમાં એવું છે આખા વર્ષની ઓલી બધી વસ્તુ મુકાવાની હોય એ બધું ચાલુ થઈ ગયું છે થોડું ઘણું, એ તો થોડુંક મૂકી દઈએ. હજી જો રૂમમાં અમારે થોડુંક સામાન એમનામ જો બધું પડ્યો છે. હમ
રાહુલ રમેશ કર્યું અને અજેડાઈ કર્યું.
એવું છે. આવીને જોતો ગાઈઝ, હજી આવીને કાંઈ મૂકતું નથી, કાંઈ બધી વસ્તુ એમના પડી છે ને ખાવા માંડ્યું છે. ને એમ કહે છે કંકોત્રી આવી, એમાં કંકોત્રીમાં રાહુલનું નામ ખોટું લખ્યું છે. રાહુલ બટુકભાઈની જગ્યાએ રાહુલ રમેશભાઈ લખ્યું છે. રાહુલ કંકોત્રી આવીને તારું ખોટું નામ લખ્યું છે,
એનું સાચું નામ લખ્યું છે રાહુલ.
પપ્પાનું ખોટું નામ લખ્યું છે એમ ને. આ જો ક્રીમ એન્ડ ઓનિયન ખાવા માંડ્યા છે,
પછી આ મને બેટા ભૂલવાની બીમારી.
ભૂલવાની બીમારી છે. આ જો કિચન ખોલીને બેસી ગયો છે. હાલો હજી અમારે શાકભાજી લેવા જવું છે, નીકળીએ શાકભાજી લેવા.
તું એમ કપા
અમે કઈ ગયા હતા પાવરોટા બનાવીને રાખશે, એટલે પાવરોટા બનાવ્યા. આ બધું મૂકવાનું બાકી છે હજી, બધું મૂકી દઈએ. બટેટા આમ કેમ મીઠું ઓછું નાખ્યું મને છે. પાવરોટા ગાઈસ બની ગયા છે, પાવરોટા બનાવી નાખી. ના એમનો સામાન મૂકવા માંડ્યા છે બધું.
એટલો બધો સામાન છે આજુ નકરો સામાન ને કપડા ના
કપડાં ને એમાં ને એમાં ક્યાં આજ બધું મૂકવામાં છે નકરો. કપડાં બધા અંકેલે અંકેલે બધા મૂકીએ છીએ. આજ હુવાર કાલ નામ તો એ જ કામ કરીએ છીએ, કપડાં ને એવું બધું મૂક્યા.
તે કરતા લગન નો આવતા હોય સારું.
કપડાં સાચી વાત છે, લગ્ન ખાલી બે જ દિવસના હોય, એમાં પાછળથી કામ કેટલું વધી જાય કા એમાં.
હા, આગળનું નહીં, આગળ એ કેટલી તૈયારી હોય.
હા એમ આગળ કેટલું વધી જાય ને પાછળ કેટલું વધી જાય એમ. જો આ બધું મૂકે છે હવે, હવે આ મૂકતા કેટલી વાર લાગશે બધી.
લીંબુ રસ પાડી રાખજો.
લીંબુ આ લાવીશું એમાંથી કાઢી નાખજો લીંબુ રસોઈ. હાલો ગાઈસ, તો તમને એમ થતું હશે કે અમને પૌવા બટેટા કેમ ભાવે છે બધાને. ઘડીક રાહુલ જેઠો બંધ કરીને મારે અવાજ નો મારો સંભળાય એમ. એ બે ગયો છે. જો ગાઈસ, પૌવા બટેટા એટલે અમને ભાવે કે જો આ રીતે ડીશ તૈયાર કરીને ખાવાની, તૂટી ફૂટી સેવ, ડુંગળી એવું બધું. ને આ લોકો તો ચાય જોડે પીવે છે. મનીષા, બસ એમ. રાહુલ જો એને લઈ લીધા છે, અમે ખાઈ લઈએ ગાઈસ પૌવા બટેટા. હે ને? જો
હા, ચમચી તમે લે લે લાઈને
શું કહેતો બેટા?
vlog સરસ છે, નકર તો તો કે
હા, સાચી વાત છે. લોક સરો નહીતર એકાદી કાંઈક ક્યાં.
છાન તો લેતા નો
શું લાવવાનું છે? શું લાવવાનું છે?
ટોસ્ટ.
ટોસ્ટ આ લાવું હાલ, એક મિનિટ. હજી અમારે કામ હાલે છે ગાઈઝ, બધું ફોલો જો હવા નવ થઈ ગયા, હજી બધું કામ પૂરું થઈ ગયું ખાવાનું એવું, પણ હજી મંચ વનતાનું છેલ્લું એટલું હાલે છે. એટલે લાઇટ તો થતી નથી. આ મમ્મી હારે વાત કરતી લાગે છે
મને આખા બ્લોગમાં
તો એના નહીં, મમ્મીને બતાવવાસ મારે. મમ્મી બતાવતા. હા, રાહુલ આવ્યો. મમ્મી કે શું ઉતરવા બેસી ગઈ? કાંઈ નહીં ગાઈઝ, મમ્મી હારે વાત કરે છે. અમારે રાહુલ આવી ગયો છે બહારથી, તો અમારે બેસવાનો ટાઈમ થઈ ગયો છે બધાને. તો અમે હા
આખી રાત વેચતા હું કરે.
અલી પણ ઉતરાયણ શરદી થઈ ગઈ ને તો બહારથી એમ બોલાય તે આમ જો કેમ હોતી હોય ને હમ એમ.
હમ કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું હતું, હું રૂમમાં હતી તો હું છે ને ફોનમાં મેં કીધું ઇન્સ્ટાગ્રામ કેમ નહીં ખુલતું હોય, કેમ કાંઈ ખુલતું નહીં. પછી મેં આમ રાહુલનું નેટ પકડાવી દીધું, એમાંય ન કાંઈ ખુલ્યું. પછી તો કેટલી ઘડી તમે ઓલું કર્યું, પછી અહીંયા આમને આવીને પૂછ્યું, મેં કીધું શું થયું એમ. કારણ કે એમ તો કે અમારા ફોનમાં કેટલું કે ડેટા ઓલા કરી નાખ્યા, એ કે યુટ્યુબમાં બે ત્રણ વીડિયો જોઈ લીધા કે ઇન્સ્ટાગ્રામ કેમ નથી,
વિડીયો જોઈ લીધા. ઇન્સ્ટાગ્રામ કેમ નથી ખુલતું, બધું ક્લિયર કર્યું.
બધું ક્લિયર કર્યું આ લોકોએ. પણ પછી ખબર પડી કે આ લોકોએ કાંઈક સર્વર ડાઉન કર્યું છે કાંઈ છે કે શું થયું હોય કોને ખબર, કાંઈક આમ પકડાતું નથી, કાં નેટ નથી હાલતું.
હં.
તો એમે કાંઈ જ હવે અમારો ફેમિલી ટાઈમ ચાલુ કર્યો, કારણ કે નહીંતર બધાએ ફોન લઈ લીધા હતા, પણ એ ફેમિલી ટાઈમ ચાલુ કર્યો છે, બેસશું બધા કાં. કાંઈ નહીં ગાઈઝ, તમને તમને અમને હું તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બધા ખુશ રહેજો અને હેપી રહેજો ગાઈઝ. બાય બાય, કાલે મળીએ નવા વ્લોગમાં.